ભાવનગરમાં દૂધના કેરેટની ચોરી કરતી ગેંગ સક્રિય બની છે. ભાવનગર શહેરના વાઘાવાડી રોડ પર દૂધના કેરેટની ઉઠાંતરી કરતી ગેંગ સક્રિય બની છે. વહેલી સવારે આવી અંધારામાં દૂધના કેરેટની ઉઠાંતરી કરી પલાયન થાય છે. હાલ તો આ ભાવનગરમાં આ ગેંગના ત્રાસથી વેપારીઓ પરેશાન થઈ રહ્યા છે. શહેરના વાઘાવાડી રોડ પરથી દૂધના કેરેટ ચોરી કરતી ગેંગ બની સક્રિય. વહેલી સવારે દૂધ કેરેટના ઉઠાંતરી કરી અંધારામાં બને છે પલાયન. દૂધના વેપારી દ્વારા આવી દૂધ ચોરી કરતી ગેંગ સામે ફરિયાદ અંગે કાર્યવાહી હાથ ધરેલ છે. વહેલી સવારે એક્ટિવા જેવી મોટરસાયકલમાં આવી ચોરી કરી બને છે પલાયન. ચોરી કરતા હોવાના સીસીટીવી ફૂટેજ પણ આવ્યા છે સામે. હાલ ભાવનગરમાં દૂધની ઉઠાંતરી કરતી ગેંગના ત્રાસથી વેપારી પરેશાન છે. હાલ આ અંગે ગેંગને પોલીસ દ્વારા ઝડપથી પકડી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Bureau report Ashwin Gohil, G news, Bhavnagar.
Road ઉપર દૂધનો હું છૂટક ધંધો કરું છું, એટલે આની સાથે મારા રોજના 13 કેરેટ આવે છે. રોજ એ એક કાતરા અને એક કાતરા એ ભાઈ આવે છે. બે એક્ટિવા છે અને એક્સેસ ગાડી છે. આખી ગેંગ જ છે. ભાવનગરમાં નવી સક્રિય થઈ છે. એ એક બે વાર તો એમને એ અમે જોયા, પણ એ રફુચક્કર થઈ ગયા. એ રોજ એક કાતરે ને એક કાતરે આવે છે ઘણીવાર. આ વાઘાવાડી રોડ ઉપરથી મારા રોજથી નહીં નહીં તો 8થી 9 કેરેટ ચોરાઈ ગયેલા છે. એક કાતરા ને એક કાતરા આવે છે. સીસીટીવી કેમેરા એ સાઈડ નથી. આ ભાઈની દુકાને અમે મુકાવતા હતા, તો આ ભાઈની દુકાનેથી નહીં ચોરી થાય છે.